Mehsana જિલ્લાના સતલાસણા તાલુકાના ખોડામલી ગામમાં વરસાદી પાણીએ તારાજી સર્જી છે. ઘરોઈથી ખોડામલી હડોલ રોડ પર આવેલ વાવડી નજીક કોઝવે પર પાણીમાં ગરકાવ થયેલું ટ્રેક્ટર હાઇડ્રા મશીન વડે બહાર કાઢવામાં આવ્યું છે. ડુંગરમાંથી વરસાદી પાણી ગામમાં ઘૂસ્યું. ગામ લોકો ભારે વરસાદથી ત્રાહિમામ થઈ ચૂક્યા છે. ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા ગામ લોકોને ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલા નાળાની કેપેસિટી યોગ્ય નહીં હોવાથી સ્થિતિ સર્જાઈ હતી. આ મામલે ગ્રામજનોએ અગાઉ પણ રજૂઆત કરી હતી, છતાં વહીવટી તંત્રે હજુ સુધી કોઈ એક્શન લીધું નથી. બાળકોને શાળામાં કેવી રીતે મોકલવા એ એક અધરો પ્રશ્ન બન્યો છે. ગામમાં કોઈ વ્યક્તિ બીમાર પડે તો દવાખાને કેવી રીતે લઈ જવું? વરસાદના કારણે ગામ લોકો વારંવાર માંગણી કરવા છતાં કોઈ જ નિકાલ નથી આવ્યો. ખોડામલી જૂથ ગામ પંચાયત જોડતું ગામ વાવડી અને ધોળું ગામ લોકોની સમસ્યા બહુ જ અઘરી છે. ગામ લોકોને વાહનો અવરજવર માટે પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આજે રોડ પર ટ્રેક્ટર ડૂબવા લાગ્યા. વાવડી ગામનો ડ્રીપ ભારે વરસાદના કારણે પાણી ભરાઈ જતા વાહનોને પસાર થવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આજુબાજુના ગામ લોકોની આ મોટી સમસ્યાના નિકાલ ક્યારે આવશે એ જોવાનું રહ્યું.
શું નામ તમારું?
કાનુભાઈ રાવલ.
શું સમસ્યા તમારા ગામની અંદર?
અમારા ગામની અંદર વર્ષોથી આ ડુંગરોનું પાણી અહીંયા આવે છે અને આ વર્ષે પેલો પુલ બનાવવામાં આવ્યો છે અહીંયા. એ પુલના કોન્ટ્રાક્ટરને એમ કીધું કે તમે આ ગરનાળો મૂકશો નહીં, અને અમે મૌખિક રજૂઆત કરી હતી એ કે હું આ છતાં પણ એમને આ નાળો પેલો ગરનાળો પાણી ન ગાળી શકાય એવો મૂકી દીધો છે અને પાણી જઈ શકતું નથી અને ગામની ઘણી સમસ્યા છે.
તમારા વિશે શું કહેવું છે સરકારશ્રીને?
સરકારશ્રી આનો તાત્કાલિક નિકાલ કરે. હવે આ ઘર પુલ બનાવી દે અહીંયા. કોન્ટ્રાક્ટર સરસ્વતી કોન્ટ્રાક્ટર છે ધવલભાઈ પટેલ, એમને બી રજૂઆત કરી હતી. સાહેબો બી બીજા આવ્યા હતા દુકાન પર, એમને બી રજૂઆત કરી હતી. એમને અમારી દુકાનમાં પાણી પેસી જાય એવી સમસ્યા છે.
તો કોન્ટ્રાક્ટરનું આ વિશે શું કહેવું થાય છે?
કોન્ટ્રાક્ટરે કંઈ સાંભળ્યું જ નહીં અમારું લોકોનું, ગામવાળાનું. ગામના ઘણા લોકોએ રજૂઆત કરી હતી પણ એમને કંઈ ધ્યાન ના દોર્યું.
શું નામ તમારું?
ઠાકોર અમરજી અનાજી, ખોડામલી.
તમારું ગામ કયું? તમારા ગામમાં શું સમસ્યા છે?
અમારા ગામમાં ઓઘાની સમસ્યા છે. ડુંગરનું પાણી બધું અહીંયા આવે છે અને એક તો ગામજનો એટલી બધી પરિસ્થિતિ, બાળકો ભણાવવા કઈ રીતના, અને બીજી ખેતીનું પૂરેપૂરું નુકસાન છે, કારણ કે જમીન બધી ધોવાઈ જાય છે. અને આ લોકોને કીધું હતું કે ભાઈ આ તે સારું નહીં કરતા, પણ એ લોકોએ મનમાની કરી છે.
તમે અગાઉ કોને રજૂઆત કરી? કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હતી?
કોન્ટ્રાક્ટરનું
શું કહેવું થયું કોન્ટ્રાક્ટરનું?
કોન્ટ્રાક્ટરે મારા આગળથી એવો નિયમ આવ્યો છે કે મારે આ રીતનું બનાવવાનું છે. બધા અમે તો શું કરીએ?
તમે સરકારશ્રીને આ પગલાં શું કહેવા માગો છો?
સરકાર અમારું હોફળો ધ્યાન આપે, આનો આનો કોઈક નિકાલ કરે. અમારે જવું છો, નિકાલ તો કરવો પડશે ને.
શું નામ તમારું?
મનુભાઈ રામ રાવલ.
તમારું નામ?
દાદાજી.
કયું ગામ તમારું?
ખોડામલી.
શું સમસ્યા તમારા ગામની અંદર?
આ ડુંગરોનું પાણી આ વખત પુષ્કળ આવ્યું છે વરસાદના લીધે.
તેથી તમારા શું તમારી દુકાન છે પાછળ રહી?
આ દુકાન છે, અમારી દુકાનમાં પેસી જાય એવી પરિસ્થિતિ હતી, પણ વરસાદ બંધ રહી ગયો એટલે હવે હાલ મુસીબત છે.
તમે આગળ સરકારશ્રીને શું રજૂઆત કરવા માંગો છો?
સરકારશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ કે આ જે નાળું બનાવ્યું છે ઓઘામાં હમણાં નવું જે રોડ ઉપર, એ એને એનો નિકાલ કરવો જોઈએ, મોટું મોટું સાહેબ પુલ બનાવવો જોઈએ.
પુલ બનવો જોઈએ.
Anupsinh Chavda, Divyang news, Mehsana.